નમસ્કાર. ધોરણ 10, વિષય સામાજિક વિજ્ઞાન, 2020-21 પ્રશ્ન પરીરૂપ, એનું નમૂનાનું પ્રશ્નપત્ર, વિભાગ સી, એનો પ્રશ્ન નંબર આપણે છેલ્લો કે મહિલા સમાનતા સુરક્ષા માટે ગુજરાત સરકારની વિવિધ યોજનાઓ જણાવો. તો મહિલાઓની સામાજિક, આર્થિક અને શૈક્ષણિક પ્રગતિ માટે ગુજરાત સરકારે વર્ષ 2001માં મહિલા અને બાળ વિકાસ વિભાગની રચના કરી છે. કન્યા કેળવણીને ઉત્તેજન આપવા 100% નામાંકન પ્રવેશોત્સવ અને કેળવણી રથયાત્રાની શરૂઆત કરવામાં આવેલ. સરસ્વતી સાધના યોજના હેઠળ દર વર્ષે 1.5 લાખ કન્યાઓને વિનામૂલ્યે સાયકલો આપવામાં આવે છે. બહાર ભણવા જતી કન્યાઓને એસટી બસમાં મફત મુસાફરીની સુવિધા છે. કિશોરીઓને પોષણયુક્ત આહાર તેમજ તેમના કૌશલ્ય વિકાસ માટે સબલા યોજના અમલી બનાવી છે. સ્ત્રીઓને સરકારી નોકરીઓમાં 33% અનામત આપવામાં આવી છે. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓમાં મહિલા અનામત 33%થી વધારીને 50% કરી છે. શ્રમિક મહિલા વૃદ્ધાને પેન્શન મળે તે માટે રાષ્ટ્રીય સ્વાવલંબી યોજના અમલમાં છે. મહિલાઓને આર્થિક રીતે પગભર બનાવવા માટે સખી મંડળ દ્વારા સરકારે મિશન મંગલમ યોજનાઓ હેઠળ આર્થિક સહાય કરે છે. સગર્ભા મહિલાઓની નિયમિત રસીકરણ, ઈ મમતા કાર્યક્રમમાં મોબાઈલ ટેકનોલોજી દ્વારા માતાની નોંધણી કરી તેને મમતા કાર્ડ આપી શિશુ અને પ્રસૂતિ સંબંધિત મૃત્યુ ઘટાડવાની પહેલ કરવામાં આવેલ છે. બેટી બચાવો, બેટી વધાવો, બેટી પઢાઓ દ્વારા સ્ત્રી સશક્તિકરણની અગત્યનું યોગદાન આપેલ છે. પ્રસૂતા મહિલાઓને ચિરંજીવી યોજના અંતર્ગત પ્રસૂતિ દવાઓ, લેબોરેટરી તપાસ, ઓપરેશન વગર વગેરે સેવાઓ વિનામૂલ્યે પૂરી પાડવાની જોગવાઈ પણ ગુજરાત સરકાર દ્વારા કરવામાં આવેલ છે. તો વિભાગ સી આપણો પૂરો થયો. વિભાગ ડીની આપણે ચર્ચા કરીએ તો વિભાગ ડીની અંદર કે એ કુલ ગુણ 20 છે. નીચે આપેલા પ્રશ્ન ક્રમાંક 46થી 51 પ્રશ્નોમાંથી કોઈપણ ચાર પ્રશ્નોના જવાબો આપો અને પ્રશ્ન 52 એ નકશાનો છે, તે ફરજિયાત છે. દરેક પ્રશ્નના 4 ગુણ છે, એટલે પ્રશ્ન નંબર 46, 47, 48, 49, 50, 51, આટલા પ્રશ્નોમાંથી તમારે ચાર પ્રશ્નોના જવાબો લખવાના છે. છ પ્રશ્નોમાંથી ચાર અને 52મો પ્રશ્ન આપણો ફરજિયાત છે. તો આપણે પ્રશ્નોની ચર્ચા કરીએ તો 46મો પ્રશ્ન છે કે ખગોળશાસ્ત્ર અને જ્યોતિષશાસ્ત્ર વિશે સવિસ્તાર ઉત્તર લખો.
તો પ્રાચીન ભારતનું ખગોળશાસ્ત્ર, તો બધા શાસ્ત્રોમાં ખગોળશાસ્ત્ર સૌથી પ્રાચીન છે. ભારતની પ્રાચીન વિદ્યાપીઠમાં ઊંડો અને ગહન પદ્ધતિસર અભ્યાસ કરવામાં આવતો. ગ્રહો અને તેમની ગતિ, નક્ષત્રો અને અન્ય અવકાશી ગ્રહો વગેરે પરથી ગણતરી કરીને ખગોળોને લગતી માહિતી એકત્રિત કરવામાં આવતી હતી. મહાન ખગોળવેત્તા અને જ્યોતિષશાસ્ત્રી વરામિહિરે પોતાના પંચ સિદ્ધાંતિકા નામના ગ્રંથમાં જ્યોતિષ અને ખગોળશાસ્ત્ર વિશે પ્રમાણભૂત માહિતી આપી હતી. ગ્રહો ઉપરથી રાશિફળ પ્રમાણે જ્યોતિષ ફલિત કરવામાં આવતું. ગુપ્ત યુગના મહાન ખગોળશાસ્ત્રી આર્યભટ્ટે સૌપ્રથમ પ્રતિપાદિત કર્યું કે પૃથ્વી પોતાની ધરી પર ફરે છે અને ચંદ્રગ્રહણ પૃથ્વીના પડછાયા વડે થાય છે. વિદ્વાનો આ બાબતને અજરાજર કહેતા હતા. ખગોળ વિજ્ઞાન ક્ષેત્રે આર્યભટ્ટનું મહત્વનું યોગદાન છે. તેથી ભારતના પ્રથમ ઉપગ્રહનું નામ આર્યભટ્ટ રાખવામાં આવ્યું છે. બ્રહ્મગુપ્તે બ્રહ્મ સિદ્ધાંત નામના ગ્રંથમાં ગુરુત્વાકર્ષણના નિયમો દર્શાવ્યા હતા. જ્યોતિષશાસ્ત્રમાં ભારતનું પ્રદાન જોઈએ તો વરામિહિર મહાન ખગોળવેત્તા અને જ્યોતિષશાસ્ત્રી હતા. તેમણે જ્યોતિષશાસ્ત્રને તંત્ર, હોરા અને સંહિતા એમ ત્રણ ભાગમાં વહેંચ્યું હતું. વરામિહિરે તેમના બૃહદ સંહિતા નામના ગ્રંથમાં આકાશી ગ્રહોની માનવીય ભવિષ્ય પર થતી અસરો જણાવી છે. વરામિહિરે આ ગ્રંથમાં મનુષ્યના લક્ષણો, પ્રાણીઓના જુદા જુદા વર્ગો વિશે તેમજ લગ્ન સમય, તળાવો, કૂવાઓ ખોદાવા, બગીચા બનાવવા, ખેતરોમાં વાવણી કરવી વગેરે પ્રસંગોનું શુભ મુહૂર્તોની માહિતી પણ આપેલી છે. આવી જ્યોતિષશાસ્ત્રમાં ભારતના વરામિહિરનું પ્રદાન અપ્રતિત ગણાય છે. તો ખગોળશાસ્ત્ર અને જ્યોતિષશાસ્ત્ર એ પ્રાચીન ભારતના મહત્વના શાસ્ત્રો ગણાવી શકાય છે. આગળનો પ્રશ્ન લઈએ તો ભારતમાં કૃષિ ક્ષેત્રે આવેલા ટેકનિકલ સુધારાઓ જણાવો. તો ભારતમાં આઝાદી પછી કૃષિ ક્ષેત્રે વિકાસ સાધવા માટે ઘણા બધા ટેકનિકલો સુધારા કરવામાં આવ્યા છે. તેની આપણે મુદ્દાસર ચર્ચા કરીએ તો ખેતી વિકાસ માટે tractor, trailers, thresher, submersible pump અને મોનોબ્લોક પંપ જેવા સાધનો વિકસાવ્યા છે. સિંચાઈ માટે ટપક પદ્ધતિ અને ફુવારા સિંચાઈ પદ્ધતિનો વિકાસ કરવામાં આવ્યો છે.
ખેત ઉત્પાદનમાં વધારો કરવા માટે સુધારેલા બિયારણો અને બીજની સંકરણ કરેલી જાતો વિકસાવવામાં આવી છે. એનપીકે એટલે કે નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ, ડીએપી એટલે કે ડાયએમોનિયમ ફોસ્ફેટ અને યુરિયા જેવા રાસાયણિક ખાતરનું ઉત્પાદન કરવામાં આવે છે. બાયો ફર્ટિલાઇઝરનો પણ ઉપયોગ શરૂ કરવામાં આવ્યો છે. પાકને કીટકોથી બચાવવા માટે કીટનાશકો, જંતુનાશક દવાઓ અને બાયો કંટ્રોલનો ઉપયોગ પણ કરવામાં આવ્યો છે. સરકાર આ અંગે માહિતી, માર્ગદર્શન અને આર્થિક મદદ પણ આપે છે. ખેડૂતોને રેડિયો, ટીવી, વર્તમાનપત્રો જેવા પ્રચાર માધ્યમો દ્વારા માહિતી પૂરી પાડવામાં આવે છે. જિલ્લા કક્ષાએ તાલીમ કેન્દ્રો શરૂ કરી ખેડૂતોને તાલીમ આપવામાં આવે છે. ગ્રામસેવકો દ્વારા કૃષિ ક્ષેત્રે થતા સંશોધનોની માહિતી ખેડૂતો સુધી પહોંચાડવામાં આવે છે. હાલમાં કૃષિ રથો દ્વારા ગામોગામ ખેડૂતોને કૃષિવિદો પાસેથી માર્ગદર્શન તથા બિયારણો અને સાધનોની સહાય પણ આપવામાં આવે છે. કૃષિ વૈજ્ઞાનિકો અને કુશળ કૃષિવિદો તૈયાર કરવા દરેક રાજ્યમાં કૃષિ યુનિવર્સિટીઓની પણ સ્થાપના કરવામાં આવી છે. કૃષિ ક્ષેત્રે સંશોધન માટે Indian Council of Agriculture Research ICAR અને ડિપાર્ટમેન્ટ ઓફ એગ્રીકલ્ચર રિસર્ચ અને એજ્યુકેશન ડેરી જેવી સંસ્થાઓ શરૂ કરવામાં આવી છે. સરકાર દ્વારા ખેડૂતોને ડીડી કિસાન ચેનલ, મોબાઈલ પર કિસાન SMS toll free number 1800 180 1551, Kisan toll call centre, સરકારના ખેડૂત વેબ પોર્ટલ, ખેડૂત તથા એગ્રી માર્કેટ જેવી મોબાઈલ એપ દ્વારા સતત માહિતી, નવી તકનીકો અને માર્ગદર્શન પણ પૂરું પાડવામાં આવે છે. તો આ રીતે કૃષિ ક્ષેત્રે થયેલા ટેકનિકલ સુધારા પણ આપણે જોઈ શકીએ છીએ. ભારતની કૃષિ પેદાશો. તો ભારતમાં ઋતુઓના સંદર્ભમાં કૃષિ પેદાશોનું વર્ણન કરો, પ્રશ્ન આ રીતના પૂછાયેલો છે. તો ભારતમાં ઋતુના સંદર્ભમાં કૃષિ પાકોને ત્રણ વિભાગની અંદર વહેંચવામાં આવેલા છે. એક ખરીફ પાક, બે રવિ પાક અને ત્રીજો જાયદ પાક. તો ખરીફ પાક એટલે એને આપણે ચોમાસું પાક કહીએ છીએ, રવિ પાક જેને આપણે શિયાળુ પાક કહીએ છીએ, જાયદ પાક જેને આપણે ઉનાળુ પાક કહીએ છીએ. તો ચોમાસામાં લેવામાં આવતા પાકને ખરીફ પાક કહેવામાં આવે છે. આ પાકનો સમય જૂન જુલાઈથી ઓક્ટોબર નવેમ્બર સુધીનો હોય છે. એની અંદર ડાંગર, મકાઈ, જુવાર, બાજરી, કપાસ, તલ, મગફળી, મગ, મઠ વગેરે ખરીફ પાક ગણવામાં આવે છે, લેવામાં આવે છે.
રવિ પાક, શિયાળાની અંદર લેવામાં આવતા પાકોની વાત કરીએ તો એને આપણે રવિ પાક કહીએ છીએ. તો આ પાકનો સમયગાળો ઓક્ટોબર નવેમ્બરથી માર્ચ એપ્રિલ સુધીનો હોય છે, જેની અંદર ઘઉં, ચણા, જવ, સરસવ, રાયડો, અળસી વગેરે પાક લેવામાં આવે છે. જાયદ પાક જેને કહીએ આપણે, ઉનાળામાં લેવામાં આવતા પાકને જાયદ પાક કહે છે. આ પાકનો સમય માર્ચથી જૂન સુધીનો હોય છે. ડાંગર, મકાઈ, મગફળી, તલ, બાજરી, તરબૂચ, કાકડી, શક્કરટેટી વગેરે જાયદ પાક કહેવામાં આવે છે. ભારતના મુખ્ય કૃષિ પાકોની ભૌગોલિક પરિસ્થિતિ, આબોહવા, જમીનની વિવિધતા અને વરસાદના પ્રમાણમાં રહેલી ભિન્નતાને ધોરણે ભારતના જુદા જુદા ભાગોમાં વિવિધ પ્રકારના પાકનું વાવેતર કરવામાં આવે છે. આ પાકોની અંદર ધાન્ય પાકો, કઠોળ, તેલીબિયા, પીણા, રોકડિયા પાકો, ઔષધીય મસાલા પાક, ફળ, શાકભાજી વગેરેની વાત કરીએ તો ધાન્ય પાકોમાં ડાંગર, ઘઉં, જુવાર, બાજરી, મકાઈ, જવ. કઠોળ પાકોમાં તુવેર, મગ, ચણા, વટાણા, વાલ, મઠ, અડદ, મસૂર. તેલીબિયામાં મગફળી, તલ, સોયાબીન, એરંડા, સરસવ, સૂર્યમુખી, નાળિયેરી, અળસી. પીણામાં ચા, કોફી, કોકો. રોકડિયા પાકોમાં કપાસ, શેરડી, શણ, તમાકુ, રબર. ઔષધીય મસાલા પાકની અંદર જીરું, વરિયાળી, ઈસબગુલ, ધાણા, મેથી, અજમો, કાળા મરી, લસણ. ફળોમાં કેરી, કેળા, ચીકુ, પપૈયા, દ્રાક્ષ, બોર, સફરજન, જામફળ વગેરે ફળો પાક લેવામાં આવે છે. શાકભાજીની વાત કરીએ તો શાકભાજીની અંદર બટાકા, રીંગણ, ડુંગળી, ટામેટાં, દૂધી, તુરિયા, ભીંડા, કોબીજ, ફ્લાવર વગેરે પ્રકારની શાકભાજી પણ લેવામાં આવે છે. આમ ઋતુ અનુસાર આ બધા પાકોને લેવામાં આવે છે અને એના ત્રણ પ્રકારે વિભાજન કરેલું છે, જેને આપણે કહીએ છીએ ખરીફ પાક, રવિ પાક અને જાયદ પાક. કેટલાક પાકો એ ઉનાળામાં લેવા, ચોમાસામાં લેવામાં આવે છે, કેટલાક પાકો શિયાળામાં અને કેટલાક ઉનાળામાં જાયદ પાક લેવા તરીકે ઓળખવામાં આવે છે. તો આજે આટલા પ્રશ્નોની ચર્ચા કરી. આગળના પ્રશ્નોની ચર્ચા આપણે આગળના ભાગની અંદર કરીશું. જય હિન્દ, જય ભારત.